નમસ્કાર મિત્રો, તો આજે આપણે મિત્રો જૂનું પેપર સોલ્યુશન કરવાનું છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રો છે તેમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, આવનારી એક્ઝામ એટલે કે જેએમસી અને જીએમસી, જામનગર મહાનગરપાલિકા અને ગાંધીનગર મહાનગરપાલિકામાં આ પેપર તમને ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે મિત્રો, આ પેપર જોઈને તમને ખ્યાલ આવશે કે આવનારું પેપર તમારું કેવી સ્ટાઇલમાં મિત્રો પૂછાય છે. તો મિત્રો, ખાસ એકવાર આ વિડીયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ બેનિફિટ થશે. અને મિત્રો, આપણે એક ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ભરતીને લગતી કોઈ પણ માહિતી તમને આપણે ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 51, અસ્થિ સુષિરતા કયા તંત્રનો રોગ છે? ખાસ મિત્રો, અસ્થિ સુષિરતા કયા તંત્રનો રોગ છે? તો જવાબ આવશે મિત્રો, કંકાલ તંત્રનો રોગ છે. પ્રશ્ન નંબર 52, ગ્રોથ હોર્મોન્સ કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ ઉત્પન્ન કરે છે? તો જવાબ થશે મિત્રો B option, anterior pituitary gland, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 53 જોઈએ મિત્રો, કયો રોગ ભારતમાં થતો નથી? તે નીચે જણાવેલ વિકલ્પોમાંથી સાચો જવાબ લખો. તો મિત્રો, યલો ફીવર એ ભારતમાં થતો રોગ નથી, એટલે જવાબ થશે તમારો મિત્રો યલો ફીવર, ડી ઓપ્શન. પ્રશ્ન નંબર 54 જોઈએ, કેટલાક જેનેટિક રોગોને રોકવા માટેની સગોત્ર વિવાહ રોકથામ પદ્ધતિ કઈ છે? તો જવાબ થશે મિત્રો પ્રારંભિક રોકથામ. ખાસ મિત્રો, એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર આપણે 55 જોઈએ, ગ્રેટ બ્રિટનના મજૂર લોકોની સ્વચ્છતા સંબંધી પરિસ્થિતિ ઉપર કોણે રિપોર્ટ જાહેર કર્યો? મિત્રો, વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 55. તો જવાબ તમારો મિત્રો થશે સર એડવિન ચેડવિક. ખાસ મિત્રો, સર એડવિન ચેડવિક જવાબ તમારો થશે. મિત્રો, એમને ગ્રેટ બ્રિટનના મજૂર લોકોની સ્વચ્છતા સંબંધિત ઉપર રિપોર્ટ જાહેર કર્યો હતો. પ્રશ્ન નંબર 56 જોઈએ કે નીચે આપેલ વિકલ્પોમાંથી ડોર્ઝલ કેવિટીનો સાચો જવાબ લખો. તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, ક્રેનિયલ પોલાણ, ખાસ મિત્રો ક્રેનિયલનું પોલાણ એટલે કે કપાળી, ખોપરી કે કેવિટી, બધું જ એક, એટલે કે મિત્રો ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે પ્રશ્ન નંબર 56માં. પ્રશ્ન નંબર 57 જોઈએ. 1 ગ્રામ કાર્બોહાઈડ્રેટ કેટલી કેલેરી આપે છે? તો જવાબ થશે મિત્રો 4 કિલો કેલેરી આપે છે કાર્બોહાઈડ્રેટ. ખાસ પ્રશ્ન નંબર 58 જોઈએ. ધ્વનિના તરંગો હવાના માધ્યમમાંથી એક સેકન્ડમાં કેટલા મીટરના દરે પ્રવાહિત થાય છે? તો જવાબ થશે મિત્રો 300 મીટર પ્રતિ સેકન્ડ, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 59, નીચે આપેલા પર્યાયોમાંથી કયું અવયવ નાના આંતરડાનો ભાગ નથી? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન રેક્ટમ, જે નાના આંતરડાનો ભાગ નથી. ડિયોડિનમ, જેજુનમ, ઇલિયમ એ બધા જ મિત્રો રહ્યા એ નાના આંતરડાના ભાગ છે, જ્યારે રેક્ટમ એ નાના આંતરડાનો ભાગ માનવામાં આવતું નથી. પ્રશ્ન નંબર 60 જોઈએ. ડૂબી જવાથી થયેલ મૃત્યુનું કારણ? તો મિત્રો એ ઓપ્શન થશે શ્વાસ અવરોધક, ખાસ શ્વાસ અવરોધક. પ્રશ્ન નંબર 61 જોઈએ. રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ કાર્યક્રમ ભારત સરકાર કયા વર્ષમાં આરંભ કર્યું? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન 1987માં. પ્રશ્ન નંબર 62 જોઈએ. સગર્ભા મહિલાને લોહીની ઉણપ માટે લોહ તત્વ અને ફોલિક એસિડની ગોળી કેટલા સમય માટે આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો 100 દિવસ માટે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 63 જોઈએ. અંડર 5 ક્લિનિક પ્રતીક ચિહ્નનો પછી ઉપરનો ભાગ શું દર્શાવે છે? તો મિત્રો ઉપરનો ભાગ બીમારી, એટલે કે બીમાર હોય તે બાળકની દેખભાળ, એટલે કે તમારે સારવાર કરવાની, એટલે કે મિત્રો જવાબ તમારો થશે બી ઓપ્શન, બીમાર બાળકની દેખભાળ. પ્રશ્ન નંબર 64 જોઈએ. અજૈવિક કોલસાની રજકણ જેવા કચરાથી થતો ફેફસાનો વ્યવસાયિક રોગ કયો છે? એટલે કે મિત્રો કોલસાના રજકણોથી કયો રોગ થાય છે? તો જવાબ થશે મિત્રો એન્થ્રાકોસિસ, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 65 જોઈએ. પ્રાથમિક આરોગ્યની સંભાળની સંકલ્પના ક્યારે આપવામાં આવી? તો જવાબ થશે મિત્રો 1978, એટલે કે સી ઓપ્શન.
પ્રશ્ન નંબર 66 જોઈએ. 20થી 25 લાખની વસ્તીએ પ્રતિ વ્યક્તિ પ્રતિદિન કચરાનું સરેરાશ ઉત્પાદન કેટલા ગ્રામ થાય છે? તો જવાબ થશે મિત્રો, 20થી 25 લાખની વસ્તીએ પ્રતિ વ્યક્તિ મિત્રો પૂછવામાં આવ્યું છે, તો તમારો જવાબ અહીં થશે 350 ગ્રામ પ્રતિ વ્યક્તિ પ્રતિદિન. પ્રશ્ન નંબર 67 જોઈએ. સામાન્ય લખવા વાંચવા માટે સૂચિત કરેલો પ્રકાશ કેટલા લક્ષમાં હોવો જોઈએ? તો મિત્રો, લખવા વાંચવા માટે કેટલો પ્રકાશ હોવો જોઈએ? તો જવાબ તમારો થશે મિત્રો 100 લક્ષ. ખાસ એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 68 જોઈએ. મ્યુનિસિપલ ઘન કચરા નિયમ કયા વર્ષમાં લાગુ કરવામાં આવ્યો? ખાસ મિત્રો, મ્યુનિસિપલ ઘન કચરા નિયમ ક્યારે લાગુ કરવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, પ્રશ્ન નંબર 68માં 2000માં એ લાગુ કરવામાં આવ્યો હતો, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 69 જોઈએ કે ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર વાયુઓ કયા છે? તો જવાબ થશે મિત્રો ઉપરના એબીસી ત્રણેય, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને નાઇટ્રેટ ઓક્સાઇડ અને ક્લોરોફ્લોરોકાર્બન, જે ત્રણેય ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર વાયુ માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 70 જોઈએ. ફેફસાના કયા અવયવમાં લોહીનું શુદ્ધિકરણ થાય છે? તો મિત્રો, ફેફસાના કયા અવયવ? તો જવાબ આવશે મિત્રો, ફેફસાના વાયુકોષોમાં લોહીનું શુદ્ધિકરણ થાય છે, એટલે કે ડી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 71 જોઈએ. ગુજરાતના ઇતિહાસ સંદર્ભે કયું જોડકું ખોટું છે? તો જવાબ થશે મિત્રો છોટે સરદાર મનહરલાલ દેસાઈ, જે ખોટો વિકલ્પ છે. પ્રશ્ન નંબર 72 જોઈએ. ગુજરાતના પ્રાચીન ઇતિહાસમાં નીચેનામાંથી કોને શાહબુદ્દીન ઘોરીને હરાવ્યો હતો? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, રાણી નાયિકા દેવી. પ્રશ્ન નંબર 73 જોઈએ. ઈસવીસન 1938માં સુભાષચંદ્ર બોઝને ગુજરાતના કયા શહેરના અધિવેશનમાં કોંગ્રેસ પક્ષના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા? તો જવાબ થશે મિત્રો બી, હરિપુરા. પ્રશ્ન નંબર 74 જોઈએ. ગુજરાતમાં અત્યાર સુધીમાં સૌથી ઓછા સમયગાળા માટે મુખ્યમંત્રી પદે રહેનાર કોણ? તો જવાબ થશે મિત્રો દિલીપભાઈ પરીખ. પ્રશ્ન નંબર 75 જોઈએ. સૌરાષ્ટ્ર ઈસવીસન 1880માં કયા બે સ્થળ વચ્ચે સૌપ્રથમ રેલવે શરૂ થઈ હતી? તો જવાબ થશે મિત્રો ભાવનગર અને વઢવાણ વચ્ચે શરૂ થઈ હતી. પ્રશ્ન નંબર 76 જોઈએ. ગુજરાત ગુજરાતના લોક સાહિત્યમાં નીચેનામાંથી કયું એક ભજનનો ની કેટેગરીમાં નથી આવતું? તો જવાબ થશે મિત્રો પીપળો. પ્રશ્ન નંબર 77 જોઈએ. અમદાવાદમાં આવેલું હઠીસિંહ જૈન મંદિર કયા જિલ્લા, કયા જૈન તીર્થકને સમર્પિત થયેલ છે? તો જવાબ થશે મિત્રો 15મા તીર્થંકર, એટલે કે ડી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 78 જોઈએ. નીચેનામાંથી દાનલીલા ચિત્રના કર્તા કોણ હતા? તો જવાબ થશે મિત્રો શ્યામ વક્ષ ચાવડા, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 79 જોઈએ. ઉદય મજુદારે નીચેનામાંથી કઈ ટીવી સિરિયલમાં સંગીત આપ્યું હતું? તો જવાબ થશે મિત્રો બુનિયાદ, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 80 જોઈએ. ગુજરાતનું કયું શહેર ચોટે કાશી તરીકે જાણીતું છે? તો મિત્રો જવાબ આવશે જામનગર. પ્રશ્ન નંબર 81 જોઈએ. નીચે પૈકી કઈ સંધિ યોગ્ય નથી? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન. પ્રશ્ન નંબર 82 જોઈએ. નીચે પૈકી કયા સમાનાર્થી શબ્દો યોગ્ય છે? તો જવાબ થશે સી ઓપ્શન, ખાસ સી ઓપ્શન. પ્રશ્ન નંબર 83 જોઈએ. અનેકાર્થી શબ્દો પૈકી કયો શબ્દ સમૂહ યોગ્ય નથી? તો પ્રશ્ન નંબર 83માં જવાબ થશે ડી ઓપ્શન, કક્ષા અને આપદા. પ્રશ્ન નંબર 84, વિરુદ્ધાર્થી શબ્દની જોડી ગોઠવો. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર 85 જોઈએ. ઉચ્ચારણ કે વર્ણનનું સામ્ય ધરાવતા ભિન્ન ભિન્ન અર્થભેદવાળા શબ્દો પૈકી કયો શબ્દ યોગ્ય નથી? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન. પ્રશ્ન નંબર 86, નીચેના પૈકી કયો શબ્દ સમૂહ યોગ્ય નથી? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન. પ્રશ્ન નંબર 87 જોઈએ. નીચેના રૂઢિપ્રયોગનો પૈકી રૂઢિપ્રયોગ કયો રૂઢિપ્રયોગ યોગ્ય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, એટલે કે ત્રીજો જે યોગ્ય છે.
પ્રશ્ન નંબર 88, નીચેની કહેવતો પૈકી કઈ કહેવત યોગ્ય નથી? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન. પ્રશ્ન નંબર 89, નીચે પૈકી કઈ જોડણીઓ યોગ્ય નથી? તો જવાબ આવશે મિત્રો 1 અને 3, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 90 જોઈએ, નીચેના પૈકી કયા અંગ્રેજી શબ્દની જોડણી યોગ્ય નથી? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન, કોમ્યુનિસ્ટ. ખાસ મિત્રો, તો મિત્રો આજે આપણે આ પેપરનું સંપૂર્ણ પેપર સોલ્યુશન કરાવી દીધું છે. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો જેએમસી અને જીએમસી બંનેની પરીક્ષા આપવાના હોય તેમને મિત્રો આ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. કારણ કે આ પ્રશ્નો તમારે રિપીટ થઈ શકે છે અથવા તો તમને ખ્યાલ આવે કે કેવા પ્રશ્નો પૂછાય છે. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો જીએમસી, એફએસડબલ્યુ અને એમપીએસડબલ્યુની જે પણ ભરતી મિત્રો એક્ઝામ આપવાના છે તેમના માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો વધારેમાં વધારે આ વીડિયો શેર કરજો તમારા મિત્રોને, અને જો તમે મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને મિત્રો અવનવી ભરતીને લગતી માહિતી તમારે મેળવતા રહેવું હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો જય હિન્દ મિત્રો.